ગુજરાતમાં જો કોઈ સરકારી અધિકારી નિષ્ઠાપૂર્વક કામ કરે તો એની સામે એફઆઈઆર કરવામાં આવે છે આ વાત હું નથી કહી રહ્યો આ વાત વિસાવદર ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા કહેવામાં આવી છે અને હવે આ વાતને લઈ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ

તંત્ર પર કરવામાં આવ્યા છે આપણને ખબર છે કે ગુજરાતમાં હાલ એસઆઈઆર લાગુ કરવામાં આવ્યું છે અને એસઆઈઆર એટલે કે ચૂંટણી પંચ દ્વારા એ વાત કરવામાં આવી છે કે એસઆઈઆર થશે અને ગુજરાતમાં તમામ મતદાર યાદીની યાદીઓની ચકાસણી કરવામાં આવશે ત્યારે આ મતદાર યાદીઓની ચકાસણી કરશે કોણ આના માટે ફરી એકવાર સરકારી શિક્ષકોને કામે લગાડવામાં આવ્યા છે ત્યારે આ શિક્ષકો ક્યાંક ને ક્યાંક એક શિક્ષક એવા હતા કે જે પોતાનું કામ નિષ્ઠાપૂર્વક કરી રહ્યા હતા પરંતુ હવે તેમની સામે પોલીસ ફરિયાદ નોંધાય છે એફઆઈઆર કરવામાં આવી છે અને હવે આ વાતને લઈ અને ગોપાલ ઇટાલિયા સામે આવ્યા છે અને ગોપાલ ઇટાલિયા અનેક આક્ષેપો કર્યા છે અને સવાલ પણ ઉભા કર્યા છે સૌ પ્રથમ આ સમગ્ર બાબતને લઈ અને ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું એ સાંભળી લઈએ નમસ્કાર મિત્રો આજે બે નવેમ્બર બે હજાર પચીસ ગઈકાલે સોશિયલ મીડિયામાં અને ટીવીના માધ્યમથી મેં એવા સમાચાર જોયા કે એક શિક્ષકને ધરપકડનું વોરંટ કાઢવામાં આવ્યું

અને સંવેદના વિહીન સરકાર જે છે એણે શિક્ષકની ગરિમા ઘટાડવામાં કંઈ બાકી નથી રાખ્યું મને યાદ છે જ્યારે હું નાનો હતો અને પ્રાથમિક શાળામાં ભણતો તો એ જમાનામાં ગામના શિક્ષક એટલે ગામનો સૌથી વજનદાર મોભી માણસ ગણાતા ગામમાં ક્યાંક લગ્ન હોય તો ચાંદલો લખવા શિક્ષકને બેસાડતા ગામની અંદર કંઈ નાની મોટી ઘટના બની હોય તો લોકો શિક્ષકની સલાહ સૂચન લેતા ગામની અંદર છોકરાઓ શું ભણવું આગળ ક્યાં જવું કયા શહેરમાં ભણવું કઈ કોલેજ હોસ્ટેલમાં રહેવું એ બધી જ સલાહ સૂચન શિક્ષકો પાસેથી લેતા એટલે કે ગામડાની અંદર શિક્ષકનું એવડું મોટું મહત્વ હતું કે લોકો શિક્ષકનો આદર કરતા અને વિદ્યાર્થીઓ જ નહીં વિદ્યાર્થીના વાલીઓ એના પરિવારજનો બધા જ શિક્ષકોનો અત્યંત આદર કરતા અને મોટી મોટી ઉંમરના માણસો પણ પોતાના શિક્ષકોને યાદ કરતા અને છોકરાઓ ભણીને જાય ત્યારે શિક્ષકોને એવી રીતે સન્માનિત કરતા કે આ મારા સાહેબ છે આ અમને ભણાવતા હતા આ સાહેબના ક્લાસરૂમમાં મે ભણતા હતા વગેરે વગેરે પણ ગુજરાતની ભ્રષ્ટ દુષ્ટ અને હલકી માનસિકતા ધરાવતી ભાજપની સરકારે ખાલી શિક્ષણનું જ નહીં શિક્ષકોનું પણ નખોદ કાઢી નાખવામાં કંઈ બાકી નથી રાખ્યું અને શિક્ષકની ગરિમા સમાજમાં ઘટાડવાની કોઈ કસર નથી છોડી શિક્ષકો પાસે બધા જ કામ શૌચાલય કેટલા છે ગામમાં ખુલ્લામાં શૌચાલય કોણ જાય છે ખેતરોમાં ટીડા આવ્યા છે તો ટીડ ભગાડવાના છે ન જાણે કેવા કેવા કામ શિક્ષક પાસે કરાવવામાં છે શિક્ષક એક સન્માનિત વ્યક્તિ હતા સમાજમાં આજે રહેવા નથી દીધા એ આપણા બધાનું દુર્ભાગ્ય છે કેમ કે શિક્ષક તો માણસ ઘડતરનું કામ કરે છે પણ મારે વાત કરવી છે જે પેલા શિક્ષક ઉપર વોરંટ કાઢ્યો એની એક શિક્ષક મતદાર યાદી સુધારણાની એસઆઈઆર ની મીટિંગમાં હાજર ન હતા એટલે એને ધરપકડનું વોરંટ કાઢવામાં આવ્યું કેમ કે એની બીએલઓ તરીકેની ડ્યુટી હતી પણ એ બીએલઓ શા માટે ગેરહાજર છે એવું જાણવા માટે ભાજપની સરકાર પાસે સો રસ્તા હતા કેમ કે સરકારને ખબર છે કે શિક્ષકનું વતન કયું એનો પરિવાર ક્યાં રહે છે એનું ઘર ક્યાં છે કયો તાલુકો કયો જિલ્લો કયો ગામ કયો ફ્લેટ કઈ સોસાયટી તો ધરપકડ વોરંટ કાઢવાના બદલે સરકાર એક ટેલિફોન કરીને સ્થાનિક પોલીસને કે સ્થાનિક મામલતદારને કે સ્થાનિક પીડીઓ કે સ્થાનિક જે કઈ વ્યવસ્થાના માણસો છે એને પેલા શિક્ષકના ઘરે મોકલી શક્યા હોય એ જાણવા માટે કે શિક્ષક જે મતદાર યાદીની મિટિંગમાં નથી આવ્યો એ શા માટે નથી આવ્યો એના પરિવારમાં કોઈ બીમાર છે કંઈ બીજી તકલીફ છે કોઈ કંઈ પરિવાર કંઈ લોન ભરે છે અને હપ્તાનું ટેન્શન છે બાળકોને કંઈ તકલીફ છે પરિવારમાં તકલીફ શું છે કંઈ પણ વ્યાજબી વાત છે

એટલે કાયદેસર રીતે શિક્ષકોને થ્રેટ આપવા ધમકાવવા ડરાવવા માટે થઈને વોરંટ કાઢવામાં આવ્યું એક શિક્ષક છે એની પાસેથી સો કામ સરકારે લેવા છે પણ શિક્ષકને જ્યારે કંઈક તકલીફ હોય અગવડતા હોય એને પગાર બાબતની વિસંગતતા હોય બદલીને લઈને કોઈ પ્રશ્નો આવતા હોય પ્રમોશન ને લઈને કોઈ પ્રશ્નો હોય એના ઉચ્ચ ઉચ્ચતમ પગાર ધોરણ મેળવવા માટેના પ્રશ્નો હોય કે બીજા ત્રીજા પ્રશ્નો ત્યારે તો સરકારે નથી સાંભળવા જ્યારે એની પાસેથી કામ કરાવવાનું હોય ત્યારે તો વોરંટ સુધી લઈ જવાની વાત આવી જાય છે કે કામ નહીં કરો તો વોરંટ નહીં પણ સરકાર પોતાનું કામ નહીં કરે ત્યારે એનું વોરંટ કોણ કાઢશે સરકાર જ્યારે શિક્ષકોની ગરિમા ઘટાડવાનું કામ કરશે શિક્ષકો પાસે ભીડ ભેગી કરાવવાનું કામ કરે છે શિક્ષકો પાસે રાજકીય તાયફા કરાવવાનું કામ કરે છે શિક્ષકોનું સમાજમાં સન્માન ઘટે શિક્ષકોનું મહત્વ ઘટે સમાજની નજરોમાંથી શિક્ષકોનું સ્થાન નીચે આવી જાય એવા પ્રયત્નો જયારે ભાજપની સરકાર કરતી હોય ત્યારે ભાજપનું વોરંટ કોણ કાઢશે હું તો ગુજરાત નથી હોતો ભાજપની સરકાર સાધારણ બનાવી દેવાની કોશિશ કરે છે મતદાર યાદીનું કામ એ રાષ્ટ્રસેવાનું કામ છે દેશ સેવાનું કામ છે એમાં કોઈ ના નથી બધાએ કરવાનું છે ખાલી બી એ નહીં રાજકીય પક્ષોએ પણ એટલી જ જવાબદારીથી કામ કરવાનું કેમ કે આખરે તો ચૂંટણી રાજકીય પક્ષોએ લડવી છે નેતા એને બનવું છે સરકાર એને ચલાવવી છે જે કઈ લાભ મળે સરકારના વિશેષ અધિકારો મળે એને ભોગવવાના છે તો રાજકીય પક્ષોની જવાબદારી શિક્ષક હજાર મોટી જોઈએ દરેક પાર્ટીની દરેક નેતાની હોવી જોઈએ શું કામ ન હોવી જોઈએ મતદાર યાદીનું કામ ચૂંટણીનું કામ કેમકે ચૂંટણી શિક્ષક નથી જીતતો ચૂંટણી તો નેતા જીતે છે પાર્ટી જીતે છે સરકાર પાર્ટીની બને છે જે પાર્ટીની સરકાર બને એના નેતાઓ જલસા કરે છે તો શિક્ષકનું વોરંટ શા માટે એટલે હું ગુજરાત ભરના ભલે શિક્ષકોને લઈને કંઈ અમારી કોઈ ફરિયાદ હોય કોઈ એક જ દોકલ શિક્ષકને લઈને કે કોઈ શિક્ષણ વ્યવસ્થાને લઈને તો એ અમારો હક છે પણ સામૂહિક રીતે જ્યારે શિક્ષકોને ડરાવવાનું ધમકાવવાનું કે આવી રીતે ધરપકડના વોરંટોના નામે શિક્ષક આખો આખી શિક્ષક સમુદાય છે એની અંદર ભય ઉભો કરવાનું જે ભાજપનું દુષ્કૃત્ય છે એને હું સખત શબ્દોમાં વખોડું છું અને આવું ન હોવું જોઈએ ઓલરેડી શિક્ષણ શાળા શિક્ષક અને વિદ્યાર્થીઓનું

એક સરનામા પર બે વ્યક્તિ બે સરનામા પર દસ વ્યક્તિ બીજા રાજ્યના મતદારો આવી રીતે ચૂંટણી જીતે છે અને એવી રીતે ચૂંટણી જીત્યા પછી શિક્ષકો પાસે શું કામ કરાવે છે પીડ ભગાડવાનું ભીડ ભેગી કરવાનું રાજકીય નેતાઓની સરભરા કરાવવાનું અનેક કાર્યક્રમો સરકારી શાળામાં શિક્ષકો પાસેથી સરભરા કરાવવામાં આવે છે હું ધારાસભ્ય બન્યો પછી અનેક શિક્ષકો આચાર્યો મને આગ્રહ કર્યો પણ મેં બે હાથ જોડીને ના પાડી કે ભાઈ મારી સરભરા તમારે નથી કરવાની તમે ગુરુજનો છો તમે જ્ઞાન આપનારા વ્યક્તિ છો તમે વિદ્યા પ્રદાન કરનારા વ્યક્તિ છો તમારી તમારી પાસે સરભારા અમારે નથી કરાવવાની તમારી પાસે સેવા લેવાની નથી સેવા દેવાની છે પણ ગુજરાતમાં ભાજપના મામૂલીમાં મામૂલી તાલુકા પ્રમુખ ટાઈપના જે પણ વ્યક્તિઓ છે જેની રાજનીતિમાં કઈ એવડી મોટી ઉપલબ્ધિ ન ગણાય એ લોકો શિક્ષકોને દબડાવે છે એમાંય પંચાયતસ્તકની શાળા હોય મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની શાળામાં મ્યુનિસિપાલિટીના ભાજપના નેતાઓ દાગ ધમકી કરે પંચાયતસ્તકની શાળામાં ભાજપના હા લલ્લુ પંજુ જેવા માણસો આવીને શાળાના પ્રિન્સિપાલો મહિલા શિક્ષકો એને ધાક ધમકી કરી જાય તો દોસ્તો મારી બધા શિક્ષક મિત્રો ને ગુજરાત વિનંતી છે કે ધરપકડ વોરંટ કાઢનારાનું વોરંટ કાઢો અને એ વોરંટ કાઢવું હોય તો તમે તમારી જે ફરજ છે બીએલઓ તરીકેની તરીકે એ ફરજ એવી નિષ્ઠાથી બજાવો એવા દેશભાવનાથી બજાવો કે તમામ નકલી મતદારો બોગસ મતદારો ડમી મતદારો મતદાર યાદીમાંથી આઉટ થઈ જાય અને બે હજાર સત્યાવીસ ની ચૂંટણીમાં જ ભાજપનું બધો જ કડદો થઈ જવો જોઈએ અહીંયા ગોપાલ ઇટાલિયા દ્વારા સ્પષ્ટ આક્ષેપો કરવામાં આવ્યા છે કે શિક્ષક ક્યાંક ને ક્યાંક સામે તંત્રની સામે ફરિયાદ કરવામાં આવી છે વધારે પડતું ગોપાલ દ્વારા અહીંયા એવું કહેવામાં આવ્યું કે સરકારી અધિકારીઓ કે કોઈ પણ અધિકારી હોય જો તંત્રની સામે કામ કરશે તો એમની સામે આવી જ રીતે કાર્યવાહી કરવામાં આવે છે એફઆઈઆર કરવામાં આવે છે જો તમે સવાલ ઉઠાવશો તો તમારા ઉપર એફઆઈઆર કરવામાં આવે છે આ વાતને લઈ અને હાલ જે શિક્ષક છે એની સામે એફઆઈઆર કરવામાં આવી છે આ વાતનો હાલ ચર્ચાએ પણ વેગ પકડ્યો છે અને હવે અનેક આક્ષેપો ભાજપ પર થઈ રહ્યા છે આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં